દર વર્ષ 23 માર્ચના દિવસે પાકિસ્તાન છે તે પોતાનો પાકિસ્તાન દિવસ છે તેની ઉજવણી કરે છે ધામધૂમપૂર્વક, અને પાકિસ્તાનમાં આ ઉજવણી થતી હોય છે. આપણા ભારતની અંદર પાકિસ્તાનનો દૂતાવાસ છે દિલ્હીની અંદર, અને ત્યાં પણ આ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ દેશોના જે દૂતાવાસના અધિકારીઓ હોય છે તેને ઇન્વિટેશન હતું. આપણા ઇન્ડિયાના અનેક અધિકારીઓનું ઇન્વિટેશન હતું, પરંતુ એક ભારત દેશની હરિયાણાની એક સામાન્ય યુવતી છે તેને પણ ઇન્વિટેશન આપવામાં આવે છે. એટલું જ નહીં, એ ઇન્વિટેશન આપ્યા બાદ એ જ્યારે ત્યાં એન્ટ્રી કરે છે ત્યારે આ પાકિસ્તાની દૂતાવાસનો અધિકારી છે દાનિશ, આ દાનિશ તેને રિસીવ કરે છે અને અન્ય લોકો સાથે, અન્ય અધિકારીઓ સાથે તેની ઓળખાણ કરાવે છે. બસ અહીંયાથી જ સૌની નજર છે તે આ jyoti malhotra ઉપર ટકેલી હતી. jyoti malhotra એવું તો શું કર્યું કે પાકિસ્તાની દૂતાવાસના અધિકારી દાનિશ છે જેણે તેને રિસીવ કરી, એટલું જ નહીં તેની અન્ય સાથે પણ મુલાકાત કરાવી. સમય વીતે છે અને 22 એપ્રિલનો એ દિવસ આવે છે. 2024ની આ ઘટના હતી, પરંતુ 22 એપ્રિલનો દિવસ આવે છે અને પહેલગામની અંદર હુમલો થાય છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધે છે. એ દાનિશ ઉપર ઇન્ડિયન એજન્સીઓને શંકા હતી અને તેને દેશ છોડવાનું કહેવામાં આવે છે, પરંતુ અચાનક આ જે jyoti malhotra છે એની એજન્સીઓ દ્વારા ધરપકડ કરવામાં આવે છે, તેના 5 દિવસના રિમાન્ડ માંગવામાં આવે છે. આ ખૂબસૂરત લેડી છે તેણે એના ઉપર આરોપ છે કે તેણે દેશ સાથે દગો કર્યો છે, દેશ સાથે ગદ્દારી કરી છે. કઈ રીતે આ એજન્સીઓને તેના ઉપર શંકા ગઈ? આખરે આ jyoti malhotra છે તેણે એવું તો શું કર્યું હતું કે તેની ધરપકડ કરવામાં આવી? એટલું જ નહીં, તે પાકિસ્તાન પહોંચી હતી, તે ચીન ગઈ હતી, કયા કયા દેશોની તેણે મુલાકાત લીધી છે, આ સમગ્ર મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા હરિયાણાનો હિસ્સાર છે અને હિસ્સારની એક વિસ્તાર છે જ્યાંની એક jyoti malhotra કરીને એક યુવતી જે તેના પિતા સાથે રહેતી હોય, તેની માતાના 20 વર્ષ પહેલા છૂટાછેડા થઈ ચૂક્યા છે અને તેના પિતા સામાન્ય નોકરી કરતા હતા. નાની એવું મકાન છે, નાની એવો પરિવાર છે, પરંતુ જ્યોતિ છે તે પણ જોબ કરે છે. તે બીએ એમબીએનો અભ્યાસ કરે છે, દિલ્હીની અંદર પીજીમાં રહીને જોબ કરતી હોય છે. 20,000ની આસપાસ એ સમયે પગાર હોય છે, પરંતુ 19-20નું વર્ષ આવે છે અને કોવિડના કારણે તેની નોકરી છે તે છૂટી જાય છે. ત્યારબાદ જ્યોતિ છે તે યુટ્યુબ પર વ્લોગ બનાવવાની શરૂઆત કરે છે. ચેનલ છે તે યુટ્યુબની અંદર શરૂ કરે છે. તે શિમલાની અંદર પહેલો વિડીયો બનાવે છે, શિમલા અથવા તો મનાલીની અંદર.
અને ત્યારબાદ તેના વિડીયો છે તેને એટલે મહત્ત્વ નથી મળતું, પરંતુ તે એક પછી એક વિડીયો બનાવે છે, ધીમે ધીમે તેની ચેનલ છે તે ચાલતી હોય છે. પરંતુ તે એક યુટ્યુબરની મદદથી તે પાકિસ્તાન પહોંચે છે, એક વ્લોગરની મદદથી. અને પાકિસ્તાન પહોંચ્યા બાદ પાકિસ્તાનની અંદર એક મહિના સુધી તે પાકિસ્તાનની અંદર રોકાય છે, ત્યાંથી પરત ફરે છે. આમ તે 3 વખત પાકિસ્તાનની અંદર પહોંચે છે. એ ચીનની મુલાકાત લે છે, તે અન્ય દેશોની મુલાકાત લે છે, પરંતુ તેની લાઈફ છે તે એકદમ આલિશાન રીતે જાહો જલાલીમાં જીવતી હોય તેવું દેખાય છે. તેનું યુટ્યુબની અંદરથી 15-20 હજારની અંદાજિત આવક હશે, પરંતુ તે જે જ્યાં રોકાતી તે જે ખર્ચ આવતો એ અનેક ગણો વધારે હતો અને દેશોમાં જવું તો આ શંકાના દાયરામાં હતું. અને એજન્સીઓ છે તે તેની ઉપર નજર એટલા માટે રાખી રહી હતી કે પાકિસ્તાનમાં તેને વિઝા આપવામાં આવે છે. ત્રણ ત્રણ વખત તે પાકિસ્તાનની મુલાકાત લે છે, ચીનની મુલાકાત લે છે. પહેલગામ હુમલા પહેલાં તે પહેલગામની મુલાકાત લીધી હતી, ત્યાંનો વિડીયો તેણે અપલોડ કર્યો હતો. પાકિસ્તાન દૂતાવાસની અંદર જ્યારે 23 માર્ચ 2024ના દિવસે પાકિસ્તાન દર વર્ષ 23 માર્ચના દિવસે પાકિસ્તાન દિવસની ઉજવણી કરે છે અને આ વખતે પણ 2024માં ઉજવણી કરી હતી, તેમાં તેને ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું. આ ઇન્વિટેશન બાદ તે ત્યાં ભારતીય દૂતાવાસમાં પહોંચી હતી અને દૂતાવાસમાં પહોંચ્યા બાદ તેને પાકિસ્તાનનો અધિકારી છે દાનિશ, એ તેને રિસીવ કરવામાં આવે છે. ત્યાં કેમેરાને પરમિશન નથી હોતી, છતાં પણ એ વિડીયો છે તે જ્યોતિ 30 માર્ચ 2024ના રોજ અપલોડ કરે છે. એ સામાન્ય એક યુવતી હતી, કોઈ અધિકારી નહોતી. ત્યાં કોઈને ઇન્વિટેશન એ લિમિટેડ લોકોને હોય છે, અધિકારીઓને હોય છે, અન્ય દેશના દૂતાવાસના. પરંતુ જ્યોતિને ઇન્વિટેશન આપવામાં આવે છે, તે ત્યાં વિડીયો બનાવે છે, દાનિશ છે તેને રિસીવ કરે છે. એટલું જ નહીં, એની અધિકારીઓ સાથે, અન્ય અધિકારીઓ સાથે મુલાકાત પણ કરાવે છે. જ્યોતિ પાકિસ્તાનની અંદર એક મહિનો દિવસ રહે છે. એ જ્યારે જ્યારે પાકિસ્તાનની અંદર જતી ત્યારે પાકિસ્તાનના વખાણ કરવા અને અન્ય સ્થળો બતાવવા, પાકિસ્તાનના લોકો કેટલા સારા છે તેની જાણકારી આપતી. આમ જ્યોતિ છે તે પાકિસ્તાનના વખાણ કરતી જોવા મળતી, તે ત્યાંના વિડીયો બનાવીને અપલોડ કરતી. ખાસ કરીને લાહોરમાં તે એવું કહે છે કે લાહોરની ગલી ગલી છે તે તેને યાદ છે, લાહોરમાં કઈ જગ્યાએ શું છે આ તમામ વસ્તુ તેને યાદ છે. ટ્રાવેલ વિથ જો નામની તેની યુટ્યુબ ચેનલ છે, તેના ઉપર એ તમામ વિડીયો છે તે મૂકતી. પોતાનું ઇન્સ્ટાગ્રામમાં પણ તે વિડીયો મૂકતી. એ પાકિસ્તાનનો એક વિસ્તાર છે કરતાપુર સાહિલ છે, કરતાપુર સાહિલ થઈને જ તે પાકિસ્તાનની અંદર 3 વખત ગઈ છે. તે કરતાપુર સાહિલ થઈને જ જતી.
ત્યાં તેને વિઝા છે તે પહેલી વખત તેણે લીધા હતા, તેની એન્ટ્રી છે તેના પાસપોર્ટની અંદર, પરંતુ બે વખત ત્યારે ત્રણ વખત ગઈ છે, જેમાં બે વખત વિઝા છે તે પાકિસ્તાનના હાઈ કમિશને કરાવ્યા હતા. જે દાનિશ છે તેણે આના વિઝા પાકિસ્તાનના કરાવ્યા હતા, પરંતુ એક જ વખત તેનો ઉલ્લેખ છે તે આ વિઝા પાસપોર્ટની અંદર જોવા મળે છે. અન્ય બે વખત એ ગઈ છે તેનો એમાં ઉલ્લેખ નથી જોવા મળતો, જેના કારણે એવું મનાય છે કે તે ગેરકાનૂન રીતે પાકિસ્તાનની અંદર રહી બે વખત ગઈ ચૂકી છે. તે પાકિસ્તાનના જે અંદર જે પાકિસ્તાન જ્યાં પહોંચી હતી ત્યાં એજન્સીનો એક માણસ છે રાણા શહેબાજ કરીને એક વ્યક્તિ છે, તેની સાથે તે કોન્ટેક્ટમાં હતી. એવું મનાય છે કે રાણા શહેબાજ છે તે એક એજન્સીનો માણસ છે અને તે જ્યોતિના ફોનની અંદર આ રાણા શહેબાજ છે તેના નંબર છે તે જટ રંધાવા નામે સેવ હતા. અહીંયા મોટી શંકા એટલા માટે જાય છે કે તે ચાઇના પણ ગઈ હતી, પાકિસ્તાનથી આવીને તે નેપાળ ગઈ હતી, કાઠમાંડુની અંદર પાકિસ્તાનમાં તે ત્રણ વખત ગઈ હતી, ત્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે અનેક એવી જગ્યાઓ પાકિસ્તાનમાં છે જે પ્રતિબંધિત વિસ્તાર હોય છે, જ્યાં માણસને જવા પર પ્રતિબંધ હોય છે, કેમેરો તો દૂરની વાત, પરંતુ આવી આવી જગ્યાઓ પર આ જ્યોતિ પાકિસ્તાનની અંદર જાય છે, આવી આવી જગ્યાઓથી તે વિડીયો બનાવે છે અને વિડીયોને અપલોડ કરે છે. જ્યાં પાકિસ્તાનીઓને પણ પરમિશન નથી ત્યાં જ્યોતિએ વિડીયો જઈને બનાવ્યા છે અને એમાં પૂરેપૂરી જ્યોતિની મદદ છે તે પાકિસ્તાનની એજન્સીઓ કરતી હતી. સવાલ એ છે કે જ્યોતિ અનેક લોકો સાથે પાકિસ્તાનના કોન્ટેક્ટમાં હતી, તે વોટ્સએપ હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે પછી ટેલિગ્રામ હોય કે સ્નેપચેટ હોય, આ સોશિયલ મીડિયાના માધ્યમથી તે વાતો કરતી હતી. તેના ફોનની અંદર અનેક નંબરો સેવ છે, પરંતુ એ નંબરો બીજા અલગ જ નામે સેવ કરવામાં આવ્યા છે. આ પણ એક મોટું કારણ મનાઈ રહ્યું છે કે શું કારણે નંબરોના નામ જે છે એ નામ ચેન્જ કરીને ભારતીય નામ હોય તેવા રાખવામાં આવ્યા હતા. આ સિવાય જ્યોતિના ફોન જપ્ત કરવામાં આવ્યા છે, તેનું લેપટોપ જપ્ત કરવામાં આવ્યું છે, તેની પૂછપરછ અત્યારે ચાલી રહી છે અને એવું પણ મનાય છે કે તેને અનેક રાજ છે તે કબૂલ્યા છે. જ્યોતિ રાજસ્થાનથી લઈને દિલ્હી, હરિયાણા સહિતના અનેક રાજ્ય છે ત્યાં જ્યોતિના અનેક મિત્રો છે અને તેની સાથે તે કોન્ટેક્ટમાં હતી અને એક પછી એક તેના મિત્રો પણ સામેલ હોવાનું મનાઈ રહ્યું છે અને તેને પણ એજન્સીઓ છે તે ધરપકડ કરી રહી છે. એવું પણ મનાય છે કે જથ્થાબંધ લોકો છે તે આ દેશની ગદ્દારી સાથે જોડાયેલા હતા, દેશ સાથે ગદ્દારી કરી રહ્યા હતા. આગળ શું સ્પષ્ટતા થાય છે તે હવે જોવું રહ્યું. આની ઓફિશિયલ કોઈ જાણકારી હજુ સુધી સરકાર દ્વારા નથી આવી, પરંતુ હાલ તે રિમાન્ડ ઉપર છે અને તેની પૂછપરછ ચાલી રહી છે ને એક પછી એક તે પોતાનું મોઢું ખોલી રહી છે. એવું પણ મનાય છે કે ભારતની અંદર કંઈક અલગ જ ષડયંત્ર રચાઈ રહ્યું હતું પાકિસ્તાન દ્વારા અને આવા યુટ્યુબરોને બોલાવી બોલાવીને પાકિસ્તાનનું સારું બોલાવવામાં આવતું હતું. ભારતના લોકો ભારતના સરકાર પ્રત્યે વિરોધ કરે એવી પણ શાયદ આ ઈચ્છી રહ્યું હતું. મતલબ કે એક અલગ જ પ્રકારની વોર છે તે પાકિસ્તાનની અંદર તેનું ષડયંત્ર થયું હતું અને તેનો મહોરો છે તે જ્યોતિ મલ્હોત્રાની સાથે સાથે અનેક લોકો બન્યા છે. પાકિસ્તાનની અંદર સામાન્ય રીતે કોઈ યુટ્યુબરને જવું હોય તો ખૂબ મુશ્કેલ હોય છે, પરંતુ જ્યોતિ માટે એ મુશ્કેલી નહોતી. એવું પણ મનાય છે કે જ્યારે જ્યોતિ ચાઇના ગઈ હતી ત્યારે ત્યાંના વિઝા મેળવવા અનેક વખત લોકોને મુશ્કેલી પડતી હોય, પરંતુ જ્યોતિને સહેલાઈથી એ વિઝા મળી ચૂક્યા હતા અને તેનું કારણ પણ પાકિસ્તાનનો દાનિશ હોવાનું મનાઈ રહ્યું છે. જ્યોતિનો 20,000 રૂપિયા તેને શાયદ મળતા હશે, પરંતુ તેની જે લાઈફસ્ટાઈલ હતી એ જ્યાં જતી ત્યાં હોટેલથી લઈને જમવાથી લઈને તમામ એ વસ્તુઓ હતી, સુવિધાઓ હતી તે પાકિસ્તાની એજન્સીઓ પૂરું કરતી હોવાનું મનાઈ રહ્યું છે, કારણ કે જ્યોતિ પાસે એટલા પૈસા નહોતા. શાયદ જ્યોતિને પાકિસ્તાન દ્વારા પૈસા પણ આપવામાં આવતા હોવાની શંકા છે અને તેને લઈને જ હવે તેની આકરી પૂછપરછ થઈ રહી છે. હવે જોવું એ રહ્યું કે આખા કેસમાં શું મોટા ખુલાસા થાય છે. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.